ધોકે ન કમાય શું રિયલ રોબો.
તો ઘી મહારાજ કેટલા કિલો ઘી હે?
2 કિલો
તો અત્યારે ખાલી 2 જ કિલા તેલ આવ્યું, ઘી આવ્યું છે. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અવાજ નહીં આવે બીજો.
વાહ વાહ, દેશી ઘી હે, દેશી બાટાટા.
બધું થઈને ઘી 15 કિલા ઘી છે.
ઓ નમેરો નહીં હોય.
લોટ શેનો લોટ એ?
ચણાની દાળ.
ચણાની દાળનો લોટ છે 22. તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો મુંઠારનો કલર આપણે.
એટલે રાખે હા હેડો વાપે તેને આઈ આઈ
ઈ જો
વોશિંગ સોડા,
હા
વોશિંગ સોડા જી.
Washing soda.
હમ.
Morning friends, કેમ છો બધા? મજામાં છો? તો ફરી એકવાર તમારું સ્વાગત છે અમારા ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે બે recipe બનાવવાની છે. એક છે મુંઠાર અને બીજા છે ગાંઠિયા. તો તમે વિડીયો જોશો તો તમને ખબર પડશે કેવી કેવી રીતે બન્યો છે બધું. અને અહીંયા જ આપણે બાજુમાં જ બનાવવાનું છે. આ ઘર છે તો અહીંયા જ બનાવવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો સામે જે આપણે જે ઘી નાખવાનું ચાલુ કરી નાખ્યું છે. તો ફ્રેન્ડ્સ, ઘી ટોટલ ઘી આપણે નાખવાનું છે 15 કિલા, તમે જોઈ શકો છો. તો આ આપણે આ મહારાજ છે, એ મહારાજ આપણા પાસે આવ્યા છે. તો અત્યારે ખાલી 2 જ કિલા તેલ આવ્યું, ઘી આવ્યું છે. આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અવાજ નહીં આવે બીજો.
વાહ વાહ, દેશી ઘી હે, દેશી બાટાટા વાળો.
તો થોડુંક ભરાઈ ચાલુ છે. આ છે ડબ્બો ઘીનો. કેટલા કિલા આવશે?
ટોટલ 15 કિલા.
વિડીયો બનાવેલો
15 કિલા.
યુટ્યુબ માં નાખેલો હજી.
તો ગરમ થાય છે હજી. તો આ જોઈ શકો છો ઘી જાયરું બીજું 15 કિલા. હા, કેટલા કિલા? હું તો
તમારે થઈને 15 કિલા.
15 કિલા આવે બધું થઈને ઘી 15 કિલા ઘી છે.
ઓ નમેરો નહીં હોય.
લોટ શેનો લોટ એ?
ચણાની દાળ.
ચણાની દાળનો લોટ છે 22 કિલા. હવે આને કેટલી વાર મિક્સ કરશે?
આને આવશે અડધો કિલા, અડધો કલાક.
અડધો કલાક. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો જે ચણાનો લોટ છે એ હજી અડધી કલાક આપણે એને મિક્સ જ કરશું. થોડોક આગ થોડીક ઓછી કરી નાખી છે, કેમ કે નીચે બળી જાય રૂ. હે, થોડુંક વધુ ગરમ થઈ જાય રૂ, બળીતું નથી, વધુ ગરમ થઈ જાય રૂ.
વધુ ગરમ થઈ ગયું છે.
આ આપણા મહારાજ છે બનાવેરા.
હા, કેટલા માણસો જમી શકશે?
આ 600 એના.
હે?
600.
600 જણા જમી શકશે. હવે એને અડધી કલાક હજી મિક્સ જ કરશું. તો ફ્રેન્ડ્સ, આ બધું આપણે આ મિક્સરમાં મિક્સ કરીશું. આ એલાયચી અને આ શું છે મને ખબર નથી, તમને ખબર હોય તો કમેન્ટમાં કહેજો. બધું મિક્સ કરીને આપણે મૂંઠારમાં નાખશું. માવો છે 8.5 કિલા, જે આપણે મૂંઠારમાં નાખશું. આ માવો 8.5 કિલા. ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો, આ માવો આવી ગયો છે 8 કિલા, 8.5 કિલા ને 8.5 કિલા, 8.5 કિલા. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, હવે આને ઉતારી નાખ્યું છે. જે આપણે આ જે બનાવ્યું છે મૂંઠાર માટે તે ઉતારી નાખ્યું છે. હવે આના ઉપર આપણે બનાવશું ચાસણી. ચાસણી બનાવશું, પછી આના અંદર નાખશું. ચાસણી માટે આ ટોપ છે મોટો, આનામાં આપણે ચાસણી માટે ટોપ ચડાવ્યો છે અને પાણી નાખશું. કેટલા કિલા હશે ચાસણી?
22 કિલો ખાંડ.
22 કિલો ખાંડ. 22 કિલો ખાંડની ચાસણી બનશે. ચાસણી પછી આપણે લોટમાં આવશે.
લોટમાં શેકાઈ ગયો છે લોટ, કમ્પ્લીટ છે.
હે?
લોટ શેકાઈ ગયો.
લોટ પછી કમ્પ્લીટ થઈ જશે, પછી આપણે એમાં કલર ને એ બધું કરશું. તો બને રહેજો વિડીયોમાં, તમને ખબર પડશે કેવી રીતે મૂંઠાર બને છે.
હા હા.
તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, ખાંડ આવી ગઈ છે. ખાંડ છે આપણી 22 કિલો ખાંડ છે અને એક બકેટ પાણી છે. આ તમે જોઈ શકો છો, એક જ બકેટ પાણી નાખવાની છે અને 22 કિલા ખાંડ છે. આ તમે જોઈ શકો છો. હવે આપણે એને અડધી ખંડ કલાક મિક્સ કરશું. તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, ચાસણી આપણી એકદમ રેડી થઈ ચૂકી છે અને આપણે કલર પણ અંદર નાખી ચૂકીએ છીએ. હવે બસ 10 જ મિનિટ આપણે મિક્સ કરશું અને પછી ત્યારબાદ જે આપણો મૂંઠાનો જે છે આ તમને બતાવ્યું એ આપણે એનામાં નાખી ચૂકશું. તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, આપણે ચાસણી છે એ આપણે આપણા જે મૂઠાનું પેસ્ટ હતો એમાં આપણે નાખી ચૂક્યા છીએ. સામે આ તમે જોઈ શકો છો, વિડીયો શૂટ ન કર પાયો કેમ કે હું જ ચાસણી નાખતો હતો, એટલે આ તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ તમે આ જોઈ શકો છો, આપણે આ મિક્સ કરવાનું ચાલુ છે. હજી 15-20 મિનિટ થઈ, આપણે હજી મિક્સ જ કરીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આમાં જે એલાયચી હતી, જે તમને આગળ વિડીયો જોયો છે, એલાયચી પીસીને રાખી હતી, તે આપણે આમાં અંદર નાખી ચૂક્યા છીએ.
તો ફ્રેન્ડ્સ, આપણે મુઠાર બન્યા બાદ હવે આપણે ગાંઠિયા બનાવશું. તો આ તમે આ જોઈ શકો છો, તેલ આવી ગયું છે કડાઈમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે હવે ગાંઠિયા બનાવવા માટે આ તમે આ જોઈ શકો છો, ચણાનો લોટ આવી ચૂક્યો છે. હવે આ ભાઈ વોશિંગ સોડા નાખે છે, જે ખાવા માટે ઉપયોગ થાય છે. અને આ તમે આ જોઈ શકો છો, નમક છે, ટાટા નમક, એ પણ નાખે છે. તો આ તમે આ જોઈ શકો છો કેટલું બધું નાખે છે. અને ત્યારબાદ આપણે આમાં અજમો નાખશું. તો આ ભાઈ તમે આ જોઈ શકો છો, જે મહારાજ મુઠાર બનાવી તે જ આપણા માટે ગાંઠિયા બનાવે છે. તો આ તમે જોઈ શકો છો, અજમો પણ આવી ચૂક્યું છે. ત્યારબાદ અજમો આવ્યા બાદ પછી આપણે એમાં તેલ મિક્સ કરશું. તેલ મિક્સ કરીને બધાને બધું જે છે એ આપણે મિક્સ કરી લેશું હાથેથી જ.
મંગલ હારે और મારા મંગલભાઈ ફોન આવ્યો. और મારા મંગલભાઈ ફોન આવ્યો, મંગલભાઈ ને એની ગાડી.
અને મોણ વધુ ખપે તેલ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે આ મુઠાર બનાવીને રાખી છે, હજી નરમ છે એ બધી. પછી અહીંયાથી આપણે આમ કટ કરીશું અને પછી બીજું સામાન બધું કાજુ કિસમિસ ને બધું પછી નાખશું. અત્યારે આ ખસખસ નાખી ચૂકીએ છીએ. અહીંયા ઉપર ઘી છે, બે છે.